મેષ રાશિ માર્ચ 2025ની 10 મોટી ભવિષ્યવાણી. મેષ રાશિની પહેલી રાશિ છે. મેષ રાશિના લોકો સામાન્ય રીતે સ્વભાવે ખૂબ જ હોશિયાર હોય છે. તેમની ખાસિયત એ છે કે તેઓ ખૂબ જ ઉત્સાહી અને હઠીલા હોય છે અને અપમાન સહન કરતા નથી. જ્યાં સુધી તેમને નુકસાન ન થાય ત્યાં સુધી તેઓ કંઈ પણ સ્વીકારતા નથી. તેઓ ઘણીવાર તેમના રહસ્યો જાહેર થવાથી ડરતા હોય છે. તેમના વિશે એક ખાસ વાત એ છે કે આ રાશિના લોકો એકવાર કોઈના થઈ જાય તો તેઓ તેને બધું જ આપી દે છે. તેમના આ વર્તનને કારણે તેમને ઘણીવાર નુકસાન સહન કરવું પડે છે. મેષ રાશિના લોકો સ્વચ્છતા પ્રત્યે ખૂબ કાળજી રાખે છે. તેઓ દરેક કામ સ્વચ્છ રીતે કરવાનું પસંદ કરે છે. મેષ રાશિના લોકો સારા વર્તન તેમજ પોતાના શબ્દો પર વળગી રહેવા માટે જાણીતા છે. મિત્રો, વિડિયોમાં આગળ વધતા પહેલા જો તમે પણ ઈચ્છો છો કે મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા લખો, જેથી દુર્ગા માની કૃપા આપ સૌના પરિવાર પર બની રહે. નંબર 1. મેષ રાશિના લોકો માટે 25 માર્ચ કામની દ્રષ્ટિએ ખૂબ જ શુભ રહેશે. આ મહિને ગ્રહોની અનુકૂળ સ્થિતિ, ખાસ કરીને મંગળ અને સૂર્યનો પ્રભાવ, તમારા વ્યાવસાયિક જીવનમાં ઝડપી પ્રગતિ લાવશે. જો તમે નોકરીધારક છો તો પ્રમોશન, પગાર વધારો અથવા નવી જવાબદારીઓ મળવાની શક્યતા છે. જે લોકો નવી નોકરી શોધી રહ્યા છે તેમને ઇચ્છિત નોકરી મળી શકે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે વ્યવસાય સાથે સંકળાયેલા લોકો માટે આ મહિનો નફાકારક સોદા અને નવા ભાગીદારોનો સંકેત આપી રહ્યો છે. જો તમે કોઈ નવો પ્રોજેક્ટ શરૂ કરવા માંગો છો તો આ યોગ્ય સમય છે. તમને બોસ અને સાથીદારોનો સહયોગ મળશે, જેનાથી કામમાં આત્મવિશ્વાસ વધશે. નંબર 2. મેષ રાશિના લોકો માટે માર્ચ મહિનો નાણાકીય રીતે સકારાત્મક ફેરફારો લાવશે. આ મહિને આવકના નવા સ્ત્રોતો વિકસિત થવાની શક્યતા છે, જેનાથી તમારી નાણાકીય સ્થિતિ મજબૂત થશે. જો તમે પહેલા કોઈ રોકાણ કર્યું હોય તો તમને આ સમયે સારું વળતર મળી શકે છે. વ્યવસાય કરનારાઓને નવા ગ્રાહકો અને નફાકારક સોદા મળી શકે છે.
નંબર 3. મેષ રાશિના લોકો માટે માર્ચ મહિનો વ્યવસાયિક દ્રષ્ટિકોણથી ફાયદાકારક અને પ્રગતિશીલ રહેશે. ગ્રહોની અનુકૂળ સ્થિતિ, ખાસ કરીને મંગળ અને સૂર્યની અસર, તમારા વ્યવસાયમાં ગતિ અને વિસ્તરણ લાવશે. જો તમે નવા પ્રોજેક્ટ્સ, ભાગીદારી અથવા વ્યવસાયિક સોદાઓનું આયોજન કરી રહ્યા છો, તો આ સમય તમારા માટે શુભ રહેશે. મિત્રો, વ્યવસાયમાં નવી શક્યતાઓ ઉભરી આવશે અને તમને મોટા ગ્રાહકો અથવા રોકાણકારો તરફથી સારી ઓફર મળી શકે છે. જો તમે નવો વ્યવસાય શરૂ કરવા માંગો છો, તો માર્ચ મહિનો અનુકૂળ રહેશે. માર્કેટિંગ અને નેટવર્કિંગ પર ધ્યાન કેન્દ્રિત કરવાથી વ્યવસાય નવી ઊંચાઈઓ મેળવશે. નંબર 4. માર્ચ મહિનામાં મેષ રાશિના લોકોના પરિવાર અને પ્રેમ સંબંધોમાં સુધારો જોવા મળશે. આ મહિનામાં શુક્ર અને ચંદ્રની સકારાત્મક સ્થિતિ તમારા સંબંધોમાં સુમેળ અને પ્રેમ વધારશે. જો તાજેતરમાં કોઈ પ્રિયજન સાથે ગેરસમજ થઈ હોય, તો હવે સંબંધોમાં મીઠાશ આવશે. મિત્રો, તમને જણાવી દઈએ કે લગ્ન જીવનમાં પ્રેમ અને પરસ્પર સમજણ વધશે. તમને તમારા જીવનસાથીનો સહયોગ મળશે, જે તમને માનસિક શાંતિ આપશે. જે લોકો સિંગલ છે તેમના માટે નવા સંબંધો બનાવવાના યોગ બની શકે છે. તમને પરિવારના સભ્યો સાથે વધુ સમય વિતાવવાની તક મળશે, જેના કારણે ઘરનું વાતાવરણ સુખદ રહેશે. નંબર 5. માર્ચ મહિનામાં મેષ રાશિના લોકોએ સ્વાસ્થ્ય સંબંધિત બાબતોમાં સાવધાની રાખવાની જરૂર છે. આ મહિને મંગળ અને રાહુની સ્થિતિ તમને વધુ ઉર્જાવાન અને સક્રિય બનાવશે, પરંતુ વધુ પડતું કામનું દબાણ તણાવ અને થાકનું કારણ બની શકે છે. માનસિક શાંતિ જાળવવા માટે યોગ અને ધ્યાન ફાયદાકારક રહેશે. મિત્રો, જે લોકો બ્લડ પ્રેશર, ડાયાબિટીસ અથવા હૃદય સંબંધિત સમસ્યાઓથી પીડાઈ રહ્યા છે તેઓએ નિયમિત ચેકઅપ કરાવવું જોઈએ. ઈજા કે અકસ્માત થવાની શક્યતા છે, તેથી વાહન ચલાવતી વખતે સાવધાની રાખવી પડશે. નંબર 6. માર્ચ મહિનામાં મેષ રાશિના લોકો માટે સારી મુસાફરીની તકો બની રહી છે. આ મહિને ગ્રહોની અનુકૂળ સ્થિતિ, ખાસ કરીને બુધ અને ગુરુનો પ્રભાવ, તમને વ્યવસાય, પારિવારિક અને આધ્યાત્મિક યાત્રાઓની તક આપી શકે છે. મિત્રો, નોકરી કે વ્યવસાય સંબંધિત મુસાફરી ફાયદાકારક સાબિત થશે, જે નવા ગ્રાહકો કે તકો લાવી શકે છે.
મિત્રો, તમને જણાવી દઈએ કે આ મહિનાની યાત્રાઓ ફક્ત નાણાકીય લાભ જ નહીં પરંતુ નવી ઉર્જા અને પ્રેરણા પણ આપશે. નંબર 7. માર્ચ મહિનામાં મેષ રાશિના વિદ્યાર્થીઓ માટે શિક્ષણ ક્ષેત્રે સફળતાના સારા સંકેતો જોવા મળી રહ્યા છે. ગ્રહોની સ્થિતિ અનુકૂળ રહેશે, ખાસ કરીને બુધ અને ગુરુની સકારાત્મક ઉર્જા તમને એકાગ્રતા વધારવા અને અભ્યાસમાં ઉત્તમ પ્રદર્શન કરવામાં મદદ કરશે. સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરી રહેલા વિદ્યાર્થીઓ માટે આ સમય ખૂબ જ ફાયદાકારક રહેશે. મિત્રો, જો તમે ઉચ્ચ શિક્ષણ મેળવી રહ્યા છો અથવા સંશોધન કાર્યમાં રોકાયેલા છો, તો આ મહિને તમને નવી તકો મળી શકે છે. ટેકનોલોજી અને વિજ્ઞાન સંબંધિત વિષયોમાં રસ ધરાવતા વિદ્યાર્થીઓને ખાસ સફળતા મળવાની શક્યતા છે. નંબર 8. માર્ચ મહિનામાં મેષ રાશિના લોકો માટે પુષ્કળ નવી તકો મળશે. આ મહિનો શિક્ષણ અને વ્યવસાય ક્ષેત્રે નવા દરવાજા ખોલી શકે છે. ગુરુ અને બુધની અનુકૂળ સ્થિતિ તમારા માટે સુવર્ણ તકો લાવશે, ખાસ કરીને જેઓ નવી નોકરીમાં પ્રમોશન અથવા વ્યવસાય વિસ્તરણની યોજના બનાવી રહ્યા છે. મિત્રો, જો તમે ઉદ્યોગપતિ છો, તો તમને નવા ભાગીદારો અથવા રોકાણ પ્રસ્તાવો મળી શકે છે, જેનું યોગ્ય મૂલ્યાંકન કરી શકાય છે અને તેનો લાભ લઈ શકાય. નોકરી કરતા લોકોને નવી ભૂમિકાઓ અને જવાબદારીઓ માટે તકો મળી શકે છે, જે કારકિર્દી વૃદ્ધિ માટે મદદરૂપ થશે. નંબર 9. માર્ચ મહિનામાં મેષ રાશિના લોકોને તેમના વિરોધીઓને હરાવવા માટે ઘણી તકો મળશે. ગ્રહોની સ્થિતિ, ખાસ કરીને મંગળ અને શનિની શુભ દ્રષ્ટિ, તમને હિંમત અને આત્મવિશ્વાસ આપશે, જેના કારણે તમે તમારા દુશ્મનો પર પ્રભુત્વ મેળવશો. વિદ્યાર્થીઓ સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં સફળતા મેળવી શકે છે અથવા ઉચ્ચ શિક્ષણ માટે નવા વિકલ્પો મેળવી શકે છે. નંબર 10. માર્ચ મહિનામાં મેષ રાશિના લોકોની ધાર્મિક અને આધ્યાત્મિક રુચિ વધશે. ગુરુ અને શનિની સકારાત્મક ઉર્જા તમને આત્મચિંતન અને આધ્યાત્મિક માર્ગ તરફ પ્રેરણા આપશે. આ સમયે તમે મંદિર યાત્રા અથવા ધાર્મિક વિધિઓમાં ભાગ લઈ શકો છો. મિત્રો, આ સમયગાળા દરમિયાન કરવામાં આવતી પૂજા અને દાન તમારા જીવનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. પરિવાર સાથે ધાર્મિક પ્રવૃત્તિઓમાં ભાગ લેવાથી ઘરમાં સુખ અને શાંતિ રહેશે.
મિત્રો, જો તમે પણ ઈચ્છો છો કે મા દુર્ગાના આશીર્વાદ હંમેશા તમારા પર રહે, તો વિડિયોને લાઇક કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટ બોક્સમાં જય મા દુર્ગા ચોક્કસ લખો, જેથી મા દુર્ગાના આશીર્વાદ હંમેશા આપ સૌના પરિવાર પર બન્યા રહે. વિડિયોને છેલ્લે સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.